નાય ધોઈ નથી રેડી થયા, માત્ર આપણે મોઢું ધોયું છે. 11:25 એટલે પરફેક્ટ 24 કલાક થઈ. આપણે હરિદ્વારની રિક્ષામાં બેસી ગયા. સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું. આપણે મેરઠ રાજસ્થાન વટી ગયા છીએ અને ભાઈ અત્યારે રાજસ્થાનમાં મેરઠ આવે ક્યાં આવે?
એટલે દિલ્હી વટી ગયા, યુપી માં મેરઠ આવે.
ભાઈ દિલ્હી વટી ગયા છીએ અને અત્યારે ભાઈ હવે રહ્યો ને મેરઠ જસ્ટ આપણે ભાઈ દિલ્હી વટ્યા ને તો કઈ વાંધો નહીં. પછી યાર અમારે કેટલી ક્લિપો લઈ લીધી, આપણે બધી એડ કરી. 12 વાગે આપણે પ્રોપર હરિદ્વાર પહોંચવાના છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. નાય ધોઈને નથી રેડી થયા, માત્ર આપણે મોઢું ધોયું છે અને હારે હારે રહ્યો ને થોડોક કટુક બટુક નાસ્તો કરી લીધો છે. અને અમારે બે ત્રણ પબ્લિક આગી વહી ગઈ છે. અને આપણે કેમેરામેન કોને બનાવી નાખ્યો ખબર છે? એટલે એ ભાઈ એ હા ને બનાવી નાખ્યો. જો મોબાઈલ એનો, માયક એનું, બધે બધું એનું વાપરવાનું છે. આ જો આપણા મોબાઈલની અંદર જો વ્લોગ અપલોડ થાય ભાઈ રોજ રહ્યો ને, આ જો દેખાય તમને. એટલે સવારમાં 8 કે 9 વાગે ડેલી વ્લોગ આવી જાય છે, તો કન્ટિન્યુ વ્લોગ રહે ને જોતા રહીજો, મજા આવશે. જ્યાં અહીંથી આપણે જવાનું છે kedarnath. હાય ભાઈ, હું સવારનો જાગ્યો ને ત્યારના અમારા કાકા, ઓ ઓ કાકા આયા હો, ક્યાં ભાગો
મોઢું ધોવાય છે.
ભાઈ? હવે ક્યાં
હિન્દીમાં 10 વાર તો ફૂઈ જાય એનું મોઢું ધોવે.
હા, લગભગ એ આ રે ને અમારા કાકા શ્રી રે ને નકરા હુવા જ આવે. એ મારે દોડું ટાળતો ને હો ભાઈ, 1600 રૂપિયા દોડું લાય આમ. અને ભાઈ સમયની વાત કરીએ ને તો ભાઈ કેટલા વાગ્યા ભાઈ? કેટલા વાગ્યા ભાઈ?
10.
10 વાગ્યા છે. 10 વાગ્યા આવી ગયા તો એમ ઘણું અમારે ખેંચવાનું, હજી 2 કલાક બેવાનું હોય travel માં.
હવે હિન્દી બોલો, હવે હિન્દી બોલવાનું, હિન્દી.
ક્યાં हिंदी? सॉरी, अब हम है ना आउट ऑफ गुजरात है, એટલે अब हम हिंदी में बात करेंगे, हिंदी में हमारे व्लॉग आएंगे.
Out of state.
Out of state, out of state, ठीक है.
Yes. तो हम भैया बन गए, भैया तो थे ही मगर अब
अब बिहारी लड़की इसके लिए ढूंढनी हमें. તો ખાસ બીજી એક આપણે આખી travel ની વાત કરીએ ને તો ભાઈ તમે જેને જેને હરિદ્વાર આવવું હોય ને એ અમદાવાદથી તમે ટિકિટ લઈને બે જાઓ ને, અમદાવાદથી ટિકિટના ભાવ હું ખબર છે 600 રૂપિયા, માત્ર 600 રૂપિયામાં તમે સ્લીપરની અંદર આવી શકો અને શાંતિથી મસ્ત મજાની જો સીટ મળે ને સુઈ શકો. અને અહીંથી સીધું તમને રહ્યા ને દ્વારકા અથવા એટલે હરિદ્વાર અથવા તો ઋષિકેશ તમે ઉતરી શકો. અને ત્યાંથી આગળ કઈ રીતના આપણે travel આખું kedarnath નું કરવાનું હોય ને એ તમને આપણે દેખાડતા રહીશું, તો વ્લોગને કન્ટિન્યુ જોતા રહીજો.
ઓલો મોટો હોય.
માવા લવર હોય ને એ આવી ફાંકી હારે લઈને આવી જાઓ, કારણ કે આ તમને ટ્રેનમાં મળશે નહીં.
સમય જોઈ લો ભાઈ, 11:30. અરે થાવામાં વાર છે. ફીટ આપણે 11:20 થઈ ગઈ છે અને ફાઇનલી આપણું ડેસ્ટિનેશન એટલે કે ભાઈ Haridwar. એટલે Haridwar જ ને બધી
Haridwar પધરાવાનો તને.
પધરાવાના, કઈ વાંધો નહીં. ઠેલા બેલા તેમ જો, ઓહો, આ સામાન બધો રેડી કરી નાખ્યો છે. અને ઓલમોસ્ટ ભાઈ Haridwar આવવામાં છે ભાઈ. અહીંથી હેઠા ઉતરી જાય પછી ગંગા મૈયાની અંદર એને પાપ ધોઈ નાખવી અને આમના પાપના થોડાક ધોરાઈ નાખવી, એટલે નવા પાપ કરવા થાય.
મારે પાપ છે જ નહીં ભાઈ, પાપ છે જ નહીં, હું પાપ કરતો જ નહીં.
પાપના ઘડાના એને ઠેલવી નાખ્યું ને તો નવા પાપ કરવા થાય.
શું કહેવાનું?
શું માસી કહેવા માંગો?
હું કશું જ નથી કહેતી. પહેલી વાર જઉં છું.
ગુજરાતમાંથી છો ને? આ માસીને રહ્યા ને છે
હા, ગુજરાતી છીએ. પહેલી વાર જઉં છું. હવે કેવું લાગે કેવું નહીં એ જાણવાનું છે.
ક્યાં તમારે ક્યાં જવાનું?
અમારે દ્વારકા અરે Haridwar જવાનું.
અરે દ્વારકા
હું દ્વારકા જ યાદ આવે છે.
મારે એવું થાય, મારે એવું થાય. હું એક બે વખત બોલી ગયો તો માસીને એવું થાય.
હું દ્વારકા જ કીધું મને. દ્વારકા જવું છું, Haridwar જવું, પહેલી વાર જઉં છું.
Haridwar ની જગ્યાએ. અચ્છા,
કેવું છે કેવું નહીં એ જોવા જેવું છે એમ.
ના ના, એમ પેલી વખત જ આવી ગંગા મૈયાની અંદર આવી પાપ ધોઈ આવી થોડા.
હે તમે? હા, ચલો, નામે એ છે ને મૈયા એ છે.
હા હા, ક્યાંથી તમે?
નામે એ છે ને હું પોતે એ છું.
એટલે તમારું નામ ગંગાબેન છે?
હા,
અરે હું વાત છે તમે જો. અને ક્યાંથી તમે?
અમદાવાદથી આવીએ છીએ અમે. હા, અમદાવાદથી આવીએ છીએ.
અમદાવાદ થી આવો ભાઈ ભાઈ. અને આપણે પાડોશી સુરેન્દ્રનગર વાળા, બોટાદ વાળા.
હા, બોટાદ સુરેન્દ્રનગર વાળા.
ભાઈ ભાઈ કઈ વાંધો નહીં ભાઈ, સામાન રેડી થઈ ગયો. અમારા કાકાની બધા રેડી થઈ ગયા, લુંગી નાખી અને ઉતરી જાય હવે સીધા Haridwar. અને આપણે અમદાવાદ થી ફીટ કાલ બપોરે 11:25 બેઠા હતા અને અત્યારે Haridwar પહોંચ્યા છીએ. ટ્રેનમાંથી બધા હેઠા ઉતરે ભાઈ, જોઈ લો. અને અત્યારે સમયની વાત કરીએ ને તો કેટલા વાગ્યા જોઈ લો, 11:25, એટલે પરફેક્ટ 24 કલાક થઈ. અને આ 24 કલાક Haridwar આવવા હાટુ મેં 24 કલાક રહ્યા ને આ ટ્રેનમાં સફર કર્યો. ને હવે લે ભાઈ હેઠા ઉતરી જાય, પબ્લિક બધું મીણું હેઠું ઉતરો. હાલો ભાઈ, થઈ ગયા રેડી? હાલો સામાન પકડીએ ફટાફટ. જો ભાઈ વિમલ વાળા ઠેલા, સિગ્નેચર વાળા ઠેલા. ભાઈ આપણા ચરણો પડી ગયા છે Haridwar ની પ્લેટફોર્મ ઉપર. અને ભાઈ અહીંથી કંઈક આશ્રમે જવાનું છે, અમારા ભાઈએ કીધું. કઈ જગ્યાએ? કેવું? કચ્છી આશ્રમે. તો ત્યાં જઈને આરામ આરામ કરી. અને ભાઈ તમને રિક્ષાનો અવાજ આવતો હોય, કારણ કે આપણે રિક્ષામાં બેસી ગયા છીએ 5 જણા છીએ ટોટલ. કેટલી લોકો પેલા કે 500, પછી કે 400, અને છેવટે એમ રહ્યા ને અડીને રહ્યા કે ભાઈ 250 જ આપવાના છે. તો છેવટે 280 માં ભાઈ માન્યા છે. 8 કિલોમીટર જેવું થાય, પણ તમે રિક્ષા પકડીને એક ને તમને ડબલ ભાવ કીધા, તમારે એના અડધા જ કહી નાખો. 500 કે તો 250 અઢી દેવાના. અને આ જો આ મારા લખણ ખોટા ભાઈ બના દે, નહીં હક લેવા દે. રિક્ષામાં બેઠો હું સામાન ભેગો બેઠો કઈ ખબર ન પડતી. તમે જોવો તો માર ભેગો સામાન હે, હું સામાન ભેગો, કઈ ખબર ન પડે એવું.
તો અમે બધા રહ્યા ને હવે પહોંચી ગયા છીએ કચ્છી લાલ રમેશ્વર આશ્રમ. અમે બધા જો ઠેલા ભાઈ મૂકી દીધા છે, કાકા બિરાજમાન થઈ ગયા ને બાકીના બે ત્રણ વાય વહી જાય ને એ બધા અંદર આશ્રમમાં જોવા ગયા છે કે ભાઈ જગ્યા છે કે નહીં, બુકિંગ માટે હું જોવે આવે પહેરા એ અંદર જઈએ ને ભાઈ ફ્રેશ થાય. આશ્રમમાં ભાઈ ક્યાંય મેળ આવ્યો નહીં હરિદ્વારમાં, પણ આપણે મસ્ત મજાની 1500 રૂપિયા આપીને હોટલ બુક કરી નાખી. હવે રૂમની હાલત જો કંઈક આવી છે અને અમારા કાકાશ્રી અને ભ્રાતાશ્રી ભાઈ જમવાનું લઈને બે ગયા છે. અને ભાઈ આ તેમ જો પાછળ ભાઈ ટીવી બીવી ને પદ્યો ગયો છે નાવા. અને ભાઈ આમાં શું ખાવાનું વસ્તુ છે તમને દેખાડી દઉં. પેલા હુખડી ઉપાડી. આ આ એક અમાર ભાઈ હક થાય ને બાર ટલા મારી મારી કરે. ભાઈ જો હુખડી છે, એ સિવાય અમે ઢેબરા લાયા હતા. આ ભાઈ લહણ વાળો મસાલો, ચમચિયું, મીઠું અને આ ભાઈ લીંબુ, તેમ જો લીંબુ ને ડુંગળી. ઓહો. અને આ પડીકા તમને દેખાય, ખાખરા, ચવાણું, ભાખરવડી. આ ભાઈ આ કેના લાડવા કહેવાય, મોરસના. ભાઈ ખાવાનું ખૂટે એવું જ નથી ભાઈ. તો ભાઈ મસ્ત મજાના નાય ધોઈને ભાઈ રેડી થઈ ગયા છે. અને હવે રહ્યા ને અમારે જવાનું છે અહીંથી ગંગા ઘાટે ડૂબકી મારવા માટે, અમારા પાપને ધોવા માટે. તો let's go થઈ જાય ભાઈ, સીધા જઈએ ગંગાની અંદર, ગંગા માતાની અંદર ડૂબકી મારી અને પાપને ધોઈ નાખીએ. એટલે નવા પાપ થઈ જાય. ભાઈ આપણે હરિદ્વારની રિક્ષામાં બેસી ગયા છીએ અને રિક્ષાની અંદર 20-20 રૂપિયા ભાડું ભાઈ. 8 કિલોમીટર આયા ને ત્યારે અમે 280 ટોટલ આપ્યું હતું ને અત્યારે ને ખાલી 100 રૂપિયામાં ગંગા ઘાટે ભોગવાનું હે.
હરકી ત્યાંથી ભલે રસ્તા અલગ પડે.
હરકી પોડી. કેવું? હરકી પોડી. હરકી પોડી ત્યાં જવાનું.
અરે પટોડી.
હરક એવું કેમ હો? આ જો પાપ ધોયા પેલા શરૂઆત કરી દીધી પાપ કરવાની. થઈ ગઈ આપણે સીધા ગંગા કાંઠે ને ભાઈ આનો નજારો, ઓહો ભાઈ ભાઈ કઈ ઘટે કાંઈ ઘટે નહીં ભાઈ. વાહ ભાઈ વાહ, દિલને ભાઈ આંખ્યું ને બધાને ભાઈ સુકૂન મળી જાય ને એવો નજારો અહીંથી. વાહ, ગંગા ઘાટ, ગંગા મૈયા. ઓ ભાઈ આની અંદર આપણે આગળ આગળ જઈએ, આ બધા જાય છે પછી ત્યાં જઈને આપણે રહીને ડૂબકી મારીએ ગંગા માતાની અંદર. ભાઈ આ જો પૈસા હે નહીં એ ભાઈ નીચ સબ્જી નહીં હે ભાઈ,
પૈસા भाई, ओ भाई, नीचे रख के एक एक उठाया, ऐसे नहीं है, सब्जी नहीं है, समझा।
सब्जी नहीं है,
હમણાં ને ભાઈ ધ્યાન રાખો ભાઈ. નોટ હા બકાલાલા નહીં ભાઈ, એવું હે ગમે તમે એક લ્યો ને આને તો એના ભાઈ રેટ અલગ અલગ હે, 10 ને 5 ને એવું, પણ એના અલગ અલગ ભાઈ બહુ ઝાઝા એવા પૈસા માગે.
बकाला लेने नहीं आया है तू। ये पैसे है, लक्ष्मी माता कहते हैं इसको। ચલો,
ફાઇનલ મિત્રો હે ને આપણે અહીંયા હરિદ્વાર ગંગા મૈયા ઘાટની અંદર આવી ગયા છે. બધા રહ્યા ને સિમ્પલી ડૂબકી મારતા હોય, પણ હવે એમે વિચાર કર્યો છે કે હું આ દેખાય ને લાલો અને બળ્યો, તો શાંતિથી આપણે રે ને ડૂબકી આ સરસ મજાની ધૂપકો મારવાનો હોય ને પછી જો ઓલા પણ બહાર નીકળવાનો હોય તો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહ્યો. હાલો ભાઈ વાં ચડીને જાવી ધૂપકો મારવા.
એકચ્યુઅલી ધોપકા હોલા મારા એમના પાછળ તમને કારણ દેખાડતો, કારણ કે એમના પાપ એના બહુ ઝાઝા છે. આમ ડૂબકી મારે નહીં ખરે, એમને ડાયરેક્ટ ધુબકો મારવો પડશે.
અમારા પાપ બહુ વધી ગયા છે ને એટલે અમારે ધૂપકો મારે ભેગું થાય.
લ્યો, બચારા ઓલા એકલા જવા દીધા, તમારથી કાંઈ ન થાય. તું જઈશ કે નહીં જા?
મેરી બારી આઈ હે. કોણ બીડા ભાઈ? ભાઈ મસ્ત મજાના ભાઈ અમે ઓલા ધુપકા મારી વ્યા છીએ ને ભાઈ, આ નજારો ગયા ને આ બધા આમના પાપ ધોવે. કઈ વાંધો ને, પાપ ધોઈ નાખો તમે, તમારે ટેન્શન ન લેતા. મારા ભાઈબંધ ને મારા હગાવાલા ને મારા ઘરના બધા બધા કે કે કરતા હતા કે ભાઈ ગંગા ઘાટમાં જાજો ને પાપ ધોઈજો. ટેન્શન ન લેતા તમે, તમારે તમે પાપ કર્યા રાખો, તમારા પાપ એમે ધોઈ નાખશું. જો આટલા અડધા પડતા જ મહિના ધોવાય તે જો જો આ પાપ ધોવાય. નેક્સ્ટ લેવલની પાપ ધોવાની મજા આવી ભાઈ. ધુબકા એવા માર્યા ને અમારા હંધાઈ મિત્રો એ ભાઈ પાપ ધોઈ નાખ્યા છે ભાઈ. જો બેઠા છે, વાહ ભાઈ, મજા આવી ગઈ. અમારા કાકાશ્રી રહ્યા ને અમારે રૂમ પર ગયા છે, કંઈક લેવાનું ભૂલાઈ ગયું. હવે ભાઈ અહીંયા આપણે આ ભાઈ તેમ જોવા તમે ભાઈ જોઈ શકો નજારો બધો હરિદ્વારનો. અને ભાઈ હવે રહ્યા ને સાંજે સંધ્યા આરતી પણ છે, આપણે એનો લાભ ઉઠાવવા આપણે રોકાવાના છે. ભાઈ ગંગા મૈયાની અંદર એટલા નાયા એટલા નાયા ને કે પાપ ધોઈ ગયા ને તમારે ભૂખ લાગી ગઈ ભાઈ, ભૂખ્યા થઈ ગયા. તો ભાઈ અમારા મિત્ર ગેંગ આખી ગઈ, અમે જો કકડી ખાને આગે છે. અને કકડીના ભાવ આપણે વાત કરીએ ને તો ભાઈ અહીંયા 20 રૂપિયાની ડીશ આપે, કાંઈ વાંધો નહીં. ખાવા ખોટો કોમ્પ્રોમાઇઝ નહીં, ગમે હોય તો ખાઈ નાખવાનું. 20 રૂપિયા 20 રૂપિયા એમાં શું થઈ ગયું. ભાઈ હરિદ્વારમાં આપણે આરતીનો લાભ લેવાનો હોય, સંધ્યા આરતીનો. પણ એ પેલા આપણે કાંઈ મંદિર છે ઉપર, જો અહીંયા હા ઉપર, તો ન્યાય આંટો મારતા આવી ફટાફટ. જેવી પેદલ માર્ગ ત્યાં આપણે જવાનું છે. જો આ ભાઈ પેદલ મણ્યા ચડવા બધા. બતાવ્યો क्या हाल चाल?
मैं ठीक हूँ, आप ठीक हो?
बस ठीक है।
हाँ।
कहाँ से हो आप?
मैं यहीं पे, मेरा घर।
यहाँ पर लोकल हो आप?
हाँ।
कहाँ जा रहे हो?
मैं अपने घर जा रहा हूँ।
अपने घर किधर है अपना घर?
मेरा घर ऊपर है।
ऊपर है?
नहीं,
ये तो पहाड़ी इलाका है भैया। भाई आपने लोकल बंदा मिल गया, देखा आपने? आए ना अपना सब्सक्राइबर है। मारा वीडियो जो न जोता मजा करो। પણ હું જોઈશ, હું ચેનલનું કહી દઉં એટલે મફતમાં સબસ્ક્રાઇબ કરાવી નાખું. જો મોબાઈલ है यार।
आपकी यूट्यूब आईडी का नाम क्या है?
मेरी आईडी का नाम है ना पत्तू ब्लॉग।
है?
पत्तू ब्लॉग।
पत्तू।
हाँ।
છેવટે ભાઈ હાંફતા હાંફતા ઠાકતા ઠાકતા જો અમારા મિત્રો એટલે અમારી ગેંગ આખી જાય આગળ અને પહોંચી ગયા શ્રી મનસા દેવી મંદિર ટ્રસ્ટ મંદિરે. ફટાફટ અંદર જઈને દર્શન કરતા. ભાઈ મનસા દેવીથી આપણે દર્શન કરીને હેઠા આવી ગયા છીએ અને ભાઈ પબ્લિક આ રહી ગયું ફોટો પાડવા માટે. ભાઈ અહીંનું લોકેશન આવે છે. હા હા ભાઈ કાંઈ ઘટે નહીં, જોઈ લો લોકેશન. અમે નીચે આવી ગયા છીએ અને નીચે ભાઈ ટ્રાફિક, ઓહો પબ્લિક ટ્રાફિક તેમ જોઈ લો. એટલે ભાઈ રાયડું બહુ પાડે ભાઈ. આરતી થોડીક જ વારની અંદર શરૂ થવાની છે. તમને ભાઈ એનો પણ લાવો લેવાનો, તમને એનો પણ લાવો લેવાનો મોકો મળશે ભાઈ. આરતીનો લાવો લઈ લીધો હે અને it's time to અહીંથી ખસકાવાનો અને ક્યાંક મસ્ત મજાનું ભાઈ હવે ભોજન એટલે કે વાળુનું ગોતવાનું છે. નીકળીએ ફટાફટ અહીંથી. આશ્રમે આપણે જમવાનું મળવાનું છે ત્યાં. હા ખાડા ક્યાંક
શું છે પણ
બંધ થઈ જાવ કહી દઉં હું. ખાવા હે ને ભાઈ અહીંયા પાસની કિંમત કેવી ને તો આપણે 50 રૂપિયામાં જમવાનું મળી જવાનું. 5 પાસ લીધા એટલે 250 રૂપિયામાં ખાવાનું. ખાવામાં કેવું છે જરાક ટેસ્ટ મારીને આપણે કહીએ. મિત્રો જમવામાં કઈ કાઠિયાવાડી હે ભાઈ, ખીચડી કઢી છે, શાક મસ્ત મજાનું છે. મારે સાઈઝ તો રહી ગઈ લાવવાની છે, રોટલી છે.